જય માતાજી. હાલો અમે કોટડા પહોંચી ગયા છીએ.
આ કલ્કી અવતાર જે અત્યારે કલયુગ ચાલી રહ્યો છે ત્યારે ભગવાન આવવાના છે, તે અવતાર ધારણ કરવાના છે તે કલ
ગાઈસ, એક સિક્રેટ વાત કહું. જય દ્વારકાધીશ, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારા બધા અમારા નવા બ્લોગ્સમાં. ને અત્યારે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ.
બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે જઈ રહ્યા છીએ કોટડા. તો ચાલો મળીએ આપણે કોટડા જઈને.
તો ચાલો ગાઈસ, કોટડા જઈને મળીએ ને તમને કોટડા પણ બતાડું. તો ગાઈસ, અહીંયા આંબે છે તો કાતરા. બસ કોટડા જતા ઊભા રહી ગયા છે કાતરા આંબવા. કેટલા આંબ્યા? તો ગાઈસ, કાતરા તો છે પણ બહુ ઊંચા છે શેની રોટીથી. તો ચાલો જઈએ કોટડા. તો ગાઈસ, હવે આપણે કોટડા પહોંચી ગયા છીએ. આ છે પાર્કિંગ. તો ગાઈસ, આપણે ફાઇનલી કોટડા પહોંચી ગયા છીએ અને સામે છે માતાજીનું મંદિર. તો ચાલો ત્યાં જઈને આગળ દર્શન કરીએ. અને અહીંયા છે દરિયો, તે પણ બતાડીશું. અને આ છે અહીંયા કોટડા દર્શન આવેલું પબ્લિક. તો ચાલો માતાજીના દર્શન કરીએ. મોખડાજીનું મંદિર છે અને માતાજીનું મંદિર ઉપર છે. અને પબ્લિક જોઈ શકો છો તમે, પબ્લિક સિટી બહુ છે માતાજીના દર્શન કરવા આવેલા. અને ચાલો આપણે પણ જઈએ ઉપર ને તમને પણ દર્શન કરાવું માતાજીના.
જય માતાજી. હાલો અમે કોટડા પહોંચી ગયા છીએ. તો અમે જાય છીએ માતાજીના દર્શને, દર્શન કરવા. તો કોટડામાં અમે જઈએ, હાલ્યા જાય છીએ. આ મેન દુકાનો છે બધી કોટડાની. જય માતાજી.
તો અહીંયા આ છે ખેતલિયા દાદાની સ્થાન છે, ખેતલિયા દાદાનું, ખેતરપાળ દાદા. અહીંયા બધા નૈવેદ્ય જે લાપસી કરવા આવે તે નૈવેદ્ય ધરાવે છે અહીંયા.
બસ આપણે ઉપર મંદિરે પહોંચી ગયા છીએ. તો ચાલો હવે કરી લઈએ દર્શન. આ છે માતાજીનું મંદિર. કાળ ભૈરવ દાદા માતાજીનું મંદિર છે.
છે માતાજીનું મંદિર.
એક હાથ રે.
ગાઈસ, આ છે માતાજીનું મંદિર. અહીંયા છે માતાજીનો ખાંડિયું ત્રિશુલ. તો ગાઈસ, દર્શન કરી લીધા છે ને, ચાલો હવે જઈએ નીચે. તો ગાઈસ, આ છે શ્રી રામ ભગવાનનું મંદિર, જે માતાજીના દર્શન કરતે વખતે વચ્ચે આવે છે. અને અહીંયા છે ગણપતિ દાદા, મહાદેવ, રામદેવ પીર,
શ્રી વિષ્ણુ અવતાર ભગવાન, શ્રી સંકાદિક મુનિ, આ છે વરાહી અવતાર ભગવાન, શ્રી નારદ અવતાર ભગવાન, આ દત્ત દત્તાત્રેય ભગવાન, આદિરાજ પૃથુ ભગવાન છે,
મહર્ષિ વેદવ્યાસ.
મહર્ષિ દેવવ્યાસ, શિવ પાર્વતી, કૂર્મ અવતાર ભગવાન છે. આ કલ્કી અવતાર, જે અત્યારે કલયુગ ચાલી રહ્યો છે ત્યારે ભગવાન આવવાના છે, તે અવતાર ધારણ કરવાના છે, તે કલ્કી અવતાર ભગવાન. આ રાધા કૃષ્ણ ભગવાન છે, નરસિંહ અવતાર ભગવાન, મોહિની અવતાર, હયગ્રીવ અવતાર, વામન અવતાર, શ્રી હરિ અવતાર, શ્રી રામા અવતાર, શ્રી કૃષ્ણ અર્જુન અને હનુમાન દાદા.
ઊભા રહી ગયા છે રસ પીવા. ગાઈસ, આ છે ભોજનાલય, મંદિરની પ્રસાદી. ચાલો લઈ આવીએ પ્રસાદી. દર્શન કરી લીધા છે તો હવે લઈ લઈએ પ્રસાદી. તો ગાઈસ તો ગાઈસ આપણે પ્રસાદી લઈ લીધી છે અને પીરસવાનું ચાલુ છે. અમે છે રસોડું. ચાલો હવે જમી લઈએ. તો ગાઈસ, હવે આપણે જમી લીધા છીએ, હવે જઈએ દરિયા પર. ત્યાં જઈને તમને લોક બતાડું, બધો સીન બતાડું, ફોટા બોટા પાડીએ, દરિયો પણ બતાડું. અમે બધા પ્રસાદી લઈ છે, જમે છે.
ગાઈસ, પાછળ છે દરિયો, પણ પૂનમ વહી ગઈ છે એટલે વેળ આવતી નથી, આગી છે. ને અહીંયા પબ્લિક છે, હોર્સ છે ફોટો પાડવા માટે, રાઈડ છે. આપણે આવી રીતે બાઇક છે, ટીવી હાકી છે એક. બાકી દરિયો તો વેળ તો બહુ આગી છે. અમે છે માતાજીનું મંદિર, ત્યાં તો આપણે જઈ આવ્યા. આપણે આ એટીવી હાકી છે આગળ. હોર્સ, પબ્લિક છે બહુ છે, ચૈત્ર મહિનો છે તે માટે. ગાઈસ, કાંઠેથી હાલ ચાલીને આગળ તો આવી ગયા છે, તો હજી પણ દરિયાની વેળ પાસે તો પહોંચ્યા નથી, બહુ આગી છે, કારણ કે પૂનમ વહી ગઈ છે એટલે વેળ પાછળ વહી જાય. બધા માણસો પાછળ જોઈ શકો છો, ફોટા બોટા પાડે છે. આપણે જાય છે આગળ દરિયાની વેળ પાસે, પણ આગી છે કારણ કે પૂનમ વહી ગઈ ને એટલા માટે વેળ પાસે વહી જાય છે. પૂનમ હોય તો, ભરતી હોય તો વેળ અહીંયા સુધી આવે. અત્યારે તો વહી ગઈ છે એટલે પાછી વહી ગઈ. ગાઈસ, અહીંયા તો અમારું શૂઝ ફૂટી ગયું,
પાણામાં વહી ગયા.
હવે ધોવું પડશે. નથી ધોવું, અંદર પાણી વીધા છે, ફૂટી ગયું.
આ ભૌતિક આમ આમ
ચાલો ઓઇલ પાછી જઈએ ફરીને. ગાઈસ, અહીંયા શૂઝ ખૂટી ગયું છે આપણે. ગાઈસ ગાઈસ શૂઝની હાલત જો, તૂટી ગયું, ધોવું તો પડશે જ. તો ગાઈસ, જો ભાઈ પાણીમાંથી હાલે લઈને આવે છે મમ્મી.
કપાલ ઉપર ઉપર આમ આમ કાંઈક આમ ફુગો હોય ને એમ જવું છે.
ભૂરે ભૂરાભાઈ તો પાણીમાં રમતું કરે છે. ગાઈસ, એક સિક્રેટ વાત કહું, इसमें ना गधे का भेजा है,
રાધે.
इसमें गधे गधे का भेजा है, इसको इसको दिमाग नहीं है, गधे का भेजा है। देखो કેમ પાણી સુથે છે ગાઈસ, ગોબરી. તો ગાઈસ, ફાઇનલ આપણે પહોંચી ગયા છીએ પાણી પાસે. ચલો ફોટો એકાદો બે ફોટા વોટા પાડીએ. તો ગાઈસ, આપણે દરિયે પહોંચી ગયા છીએ, જોઈ શકો છો. જો મારા પપ્પા અને બેન નહીં જાય છે પાણીમાં. જો જો આપણું શૂઝ ધોઈ નાખ્યું અહીંયા.
બેન પીવા છે ને પપ્પા લઈ જાય છે પરાયણે પાણીમાં. તો ગાઈસ, વેળ પણ આગળ આવી ગઈ છે અને આપણે ફોટા ફોટા પાડી લીધા છે અને આપણું શૂઝ તો તૂટી જ ગયું ને હવે જઈશું ઘરે. તો ચાલો મળીએ આગલા બ્લોગ્સમાં, ત્યાં સુધી બાય બાય. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચાલો મળીએ આગલા બ્લોગ્સમાં.